આંતરરાષ્ટ્રીય સ્તરના વાનગીઓ અને ઇવેન્ટ સેવાઓના અનુભવો હવે સાણંદ ખાતે ઉપલબ્ધ. ગ્લોબલ વાઇબ્રન્ટ ગુજરાત સમિટ 2024 માટે સાણંદ કરી રહ્યું છે તડામાર તૈયારીઓ. વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ 2024 ભારતના ગુજરાત રાજ્યમાં યોજાયેલી દ્વિવાર્ષિક બિઝનેસ સમિટ છે, જે સરકારી અધિકારીઓ, ઉદ્યોગ અગ્રણીઓ, ઉદ્યોગસાહસિકો અને રોકાણકારો સહિતના વિવિધ હિસ્સેદારો વચ્ચે વિચારો, જ્ઞાન અને વ્યવસાયની તકોના આદાન-પ્રદાન માટેના પ્લેટફોર્મ તરીકે કામ કરશે. ગુજરાતની સક્રિય ઔદ્યોગિક નીતિઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ અને બિઝનેસ ફ્રેન્ડલી વાતાવરણને સમિટ દરમિયાન વારંવાર પ્રકાશિત કરવામાં આવે છે, જે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રોકાણકારોનું ધ્યાન આકર્ષિત કરે છે. સાણંદ, ગુજરાતનો ઔદ્યોગિક વિકાસમાં એક અહમ ભાગ હોવાને કારણે, ઘણી વખતથી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ સાથે સંકળાયેલું છે. મેન્યુફેક્ચરિંગ, ઓટોમોટિવ, રિન્યુએબલ એનર્જી અને ટેકનોલોજી જેવા ક્ષેત્રોને પ્રોત્સાહન આપવાના રાજ્ય સરકારના પ્રયાસોએ સાણંદના ઔદ્યોગિક હબ તરીકે વિકાસમાં ફાળો આપ્યો છે. ઓટોમોટિવ મેન્યુફેક્ચરિંગ ક્લસ્ટર તરીકે સાણંદનો વિકાસ વાઇબ્રન્ટ ગુજરાત સમિટની અગાઉની આવૃત્તિઓ દરમિયાન પ્રદર્શિત કરવામાં આવ્યો છે.
મારું નામ જન્મય ચોકસી છે. હું જેમિક સર્વિસીસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનો ડિરેક્ટર છું. અમારું 8થી 9 કિચન્સ આખા ગુજરાતમાં ચાલે છે. અમારો મેક્સિમમ બિઝનેસ અર્બન ગુજરાતને સિટીઝમાં છે. આ પહેલો પ્રોજેક્ટ અમારો રૂરલમાં છે. આ રૂરલ અમદાવાદમાં, એટલે સાણંદ જે અમારું એક્સટેન્શન કહેવાય, એમાં અમારો આ પહેલો પ્રોજેક્ટ છે, જેમાં અમે ઓપરેશનલ પાર્ટનર્સ છીએ. સેવન સ્પાઇસ ફૂડ પ્લાઝા અને સ્મરણ બેન્ક્વેટ્સ અમે આખો ઓપરેટ કરીએ છીએ અને જીઆઈડીસીના 500 કંપનીઝના જે ઇન્ટરનેશનલ ફ્લાયર્સ હોય, ઇન્ટરનેશનલ ટ્રાવેલર્સ હોય, ટ્રેનિંગ માટે બહારથી આવવાવાળા લોકો હોય અને મેનેજર્સ હોય છે, એ બધાને અહીંયા ઇન્ટરનેશનલ પેલેટનું ફૂડની બહુ તકલીફ પડતી હોય છે. એ બધી તકલીફ દૂર કરવા માટે અમારી રેસ્ટોરન્ટ, મલ્ટી ક્યુઝિન રેસ્ટોરન્ટ, જેમાં Indian, Chinese, pan Asian food, એટલે કોરિયન, સિંગાપુરિયન બધું જ અંદર આવશે, સાઉથ ઇન્ડિયન બધું જ અમે અમારી 140 કવરની રેસ્ટોરન્ટમાં સર્વ કરીશું. જોડે અમારી આ જે સ્પેસ છે એ 300 લોકોની સ્પેસ છે, જેમાં કોર્પોરેટ ટ્રેનિંગ, કંપની માટે પ્રોડક્ટ ટ્રેનિંગ હોય, કોર્પોરેટ ટ્રેનિંગ હોય, એક્સપર્ટ શેફ્સ અંદર કિચનમાં જે છે એ સ્પેશિયલ સ્વીટ્સ અને સેવરીઝ બનાવવાના એક્સપર્ટ છે, જે લોકોને અહીંયા કોર્પોરેટ ગિફ્ટિંગમાં, કોર્પોરેટ સ્વીટ બોક્સીસમાં, જીઆઈડીસીસમાં બહુ તકલીફ પડતી હોય છે કે એ લેવલનું ફૂડ જે અમદાવાદથી અહીંયા મંગાવવું પડે છે, હવે સાણંદમાં મળશે, એટલે સાણંદથી બહાર જવાની જરૂર નહીં પડે. આવી ગયા છે એવું છે.
તમને કીધું એમ કે હવેનું જે ઇન્ડિયા છે એ અર્બન બિઝનેસ કરતાં રૂરલ બિઝનેસ વધારે કરશે. આ હું તમને લખી રાખું, 10 વર્ષ પછી જેટલા જેફ બેઝોસ તમે જોશો એ ગામડામાંથી આવશે બહાર. અમદાવાદ, બોમ્બે, દિલ્હી, બેંગ્લોર જેવા સિટીઝમાં એવા લોકો તમને કદાચ મળે ના મળે ખ્યાલ નથી, પણ ઇન્ડિયાનું જે રૂરલ ઇન્ડિયા છે, વિલેજીસ છે, એમાં બહુ જ એન્ટરપ્રેન્યોરલ સ્પિરિટ છે. અહીંયાના લોકોમાં બહુ જ બિઝનેસ કરવાની સેન્સ છે. એટલે એ જ રૂરલ ઇન્ડિયાને ટાર્ગેટ કરીને અમે અમદાવાદથી રૂરલ ઇન્ડિયામાં બિઝનેસ કરવા આવ્યા છે.
છે. હું સાણંદ તાલુકાના વાસણા ગામનો વતની છું. હું 2015માં તાલુકા પંચાયત પ્રમુખ હતો. અત્યારે મારા ધર્મપત્ની જિલ્લા પંચાયત અમદાવાદના પ્રમુખ છે. આ અત્યારે હું આજે અમારો સાણંદ સરખેજથી જે વિરમગામ હાઈવે છે, એ હાઈવે પર આવું સરસ જમવાની વ્યવસ્થા ક્યાંય, કારણ કે હું પોતે અમારે અહીંયા જે તાલુકા જિલ્લા પંચાયતના પ્રોગ્રામ હોય ત્યારે અમારી ટીમ સાથે અમે અવારનવાર આ હોટલની જમવાની મુલાકાત લઈએ છીએ. ખરેખર ખૂબ સુંદર છે. અને જો આ ભાઈએ કીધું સરસ કે આવતી 16 જાન્યુઆરીથી જો નાસ્તાનું ચાલુ કરશે તો ખરેખર આ વિસ્તારના લોકોને જે સાણંદ 6-7 કિલોમીટર જવું પડે છે એ જવું નહીં પડે.